મિત્રો, આજે આ 6 રાશિઓ પર ધન વરસાવશે સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી. હા મિત્રો, માતા લક્ષ્મી 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે, જેના કારણે હવે આ 6 રાશિઓના જીવનમાં માતા લક્ષ્મીજીની કૃપાથી અપાર ખુશીઓ આવશે. માતા લક્ષ્મી હવે આ 6 રાશિઓના જીવનના બધા દુઃખ, કષ્ટ અને પીડા દૂર કરશે, જેના કારણે આ 6 રાશિઓનું જીવન બદલી જશે. મિત્રો, આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમ પર આજે માતા લક્ષ્મી ધનની વર્ષા કરવાના છે અને આ રાશિઓ ધનથી માલામાલ બનશે. આ વિડીયોમાં આપણે તમને એ જ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવીશું, તો તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂરથી જુઓ અને મિસ ન કરશો, કારણ કે આ વિડીયો આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડીયોને આગળ શરૂ કરવું તે પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્ત jyotish darshan ચેનલના આ વિડીયોને એક લાઇક જરૂરથી કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો, જેથી માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. મિત્રો, હવે વાત કરીએ એ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓની જેમ પર આજે માતા લક્ષ્મી ધન લૂંટાવવા જઈ રહી છે અને આ રાશિઓ ધનથી માલામાલ થશે. માતા લક્ષ્મી 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન છે. હવે આ 6 રાશિઓના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નથી રહેશે. માતા લક્ષ્મી હવે આ 6 રાશિઓ પર પોતાનું અપાર આશીર્વાદ વરસાવશે. હા મિત્રો, આ અસરથી આ 6 રાશિઓના જીવનમાં અપાર ખુશીઓ આવશે. આ 6 રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટો દૂર થશે. આ 6 રાશિઓને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે, જેનાથી તેમનું જીવન બદલી જશે. મિત્રો, જેમ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ પર માતા લક્ષ્મીનો આશીર્વાદ વરસી રહ્યો છે. આ યાદીમાં મિત્રો, પ્રથમ જે ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ માટે આજનો દિવસ વિશેષ મહત્વનો હતો. વર્ષોથી અટકેલા પ્રોપર્ટી સંબંધિત કામ આજે પૂર્ણ થયું. બાળકોએ અભ્યાસમાં અનોખા જ્ઞાનનો લાભ મેળવ્યો અને આ વખતે જ્ઞાનવર્ધક સાબિત થયો. આજે તમે એક ખાસ મિત્રને મળ્યા, જેની મુલાકાતે તમારે ઘણા સમયથી પતાવટ ન થતી સમસ્યાનો ઉકેલ મળી ગયો. પરંતુ દિવસમાં થોડો નકારાત્મક વલણ પણ આવ્યું. બિનજરૂરી વાદવિવાદોમાં તમારો સમય બગાડવો પડ્યો, જેનાથી ઊર્જા અને સમય વેડફવાનો અનુભવ થયો.
તમારામાં વધુ પડતા આત્મવિશ્વાસ અને સ્વાર્થને વધવા ન આપવાની ચેતવણી આપતા તમે નાણાકીય યોજનાઓના અમલ પર વધુ ધ્યાન આપવું અનિવાર્ય લાગ્યું. વ્યવસાયમાં પરિવર્તનની સ્થિતિ સર્જાઈ હતી. તમે તમારા વ્યવસાયને વધુ સારું બનાવવા માટે વિચારવું શરૂ કર્યું. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં પારદર્શિતા જાળવીને પરસ્પર સંવાદિતામાં સુધારો લાવવાનો પ્રયાસ કર્યો. પ્રેમ જીવનમાં પરિવારના સભ્યો વચ્ચે સહકાર અને સંવાદિતાની ભાવના મજબૂત બની. સ્વાસ્થ્યમાં વ્યાવસાયિક તણાવને કારણે થાક અનુભવાયો, પરંતુ તમે એ પર વિજય મેળવ્યા. આ યાદીમાં મિત્રો બીજી જે ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ માટે આજનો દિવસ ખૂબ જ ખાસ રહ્યો. ઘરનું વાતાવરણ સુખદ અને સુવિધાસભર બન્યું અને જરૂરી વસ્તુઓની ખરીદી પણ થઈ. ઘરના વડીલોના આશીર્વાદ અને સ્નેહના કારણે પરિવારમાં શાંતિ અને રાહતનો માહોલ રહ્યો. મોટા ભાગના કામ સરળતાથી પૂર્ણ થતા પરિવારના તમામ સભ્યો આનંદિત અને નિર્વિઘ્નતા અનુભવી રહ્યા. પરંતુ પારિવારિક જવાબદારીઓની સમજીને નિભાવવાની જરૂરિયાત દેખાઈ. કોઈ પરિવારના સભ્યના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા રહી, જેનાથી પારિવારિક ખર્ચમાં વધારો થયો. આ સ્થિતિમાં બિનજરૂરી ખર્ચ અને ખરીદી મુલતવી રાખવાની સલાહ અનિવાર્ય બની. વ્યવસાયિક ક્ષેત્રે તમારો પ્રભાવ અને વર્ચસ્વ જળવાઈ રહ્યા અને કર્મચારીઓ સાથેના સૌહાર્દપૂર્ણ સંબંધો કાર્ય ઉત્પાદકતા વધારવામાં મદદરૂપ બન્યા. પ્રેમ જીવનમાં પારિવારિક સંબંધોમાં યોગ્ય સંવાદિતા જળવાઈ અને બિનજરૂરી મોજમસ્તીથી દૂર રહેવું પડ્યું. સ્વાસ્થ્ય, તમે શારીરિક અને માનસિક રીતે થાક અનુભવો, પરંતુ તે સાવચેતાઈથી સંભાળી શક્યા. આ યાદીમાં મિત્રો ત્રીજી જે ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ નવી નીતિઓના અમલનો છે. વર્તમાન વાતાવરણમાં નવી નીતિઓ લાગુ કરવાથી ઘણી સમસ્યાઓ દૂર થશે. ઘરમાં સ્વજનોની અવરજવર રહેશે અને કોઈની સલાહ તમારા માટે શુભ સાબિત થશે. યુવાનોએ તેમના ભવિષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, આ સારો સમય છે. પરંતુ તમારું વધારે પડતું શિસ્તબદ્ધ વર્તન પરિવારના સભ્યો માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. સમય પ્રમાણે તમારા વર્તનમાં ફેરફાર કરવો જરૂરી છે.
વ્યવસાય ક્ષેત્રે કાર્યક્ષેત્રમાં વાતાવરણ થોડું શાંત રહેશે. આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય મુલતવી રાખવો, પરંતુ કર્મચારીઓનો યોગ્ય સહકાર મળશે. યુવાનોએ તેમના કારકિર્દીના તણાવને કારણે પ્રયત્નો છોડવા નહીં જોઈએ. પ્રેમ જીવનમાં પરિવારના સભ્યો સાથે બેસીને વાત કરવાથી ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે અને બાળકો સલામતી અનુભવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખાનપાન અને દિનચર્યામાં ધ્યાન આપો. હવામાનના પરિવર્તનોથી બચો. આ યાદીમાં મિત્રો ચોથી જે ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ માટે આજનો દિવસ અનોખો રહ્યો. એક વ્યક્તિ પાસેથી યોગ્ય માર્ગદર્શન મળ્યું અને આગળ વધવાની શુભ તકો પ્રાપ્ત થઈ. તમે આધ્યાત્મિક ક્ષેત્રથી સંબંધિત એક અનુભવી વ્યક્તિનો સાથ મેળવ્યો, જેનાથી તમારું જીવન વધુ પ્રેરણાદાયક બન્યું. વિદ્યાર્થીઓએ પોતાના લક્ષ્યો તરફ ધ્યાન કેન્દ્રિત કરીને સફળતા હાંસલ કરશે. પરંતુ કેટલાક લોકો વિઘ્ન લાવવાનો પ્રયાસ પણ કર્યો. કામમાં ખૂબ જ ધ્યાન આપવાની જરૂર પડી, ધીરજ અને સંયમનો પરિચય આપવો પડ્યો. તમારી અંગત બાબતો કોઈને ન જણાવવાના કારણે તમે નુકસાનથી બચી શક્યા. વ્યવસાયમાં તમારા ઉત્પાદનોના માર્કેટિંગ અને પ્રમોશન પર ધ્યાન કેન્દ્રિત કરી અનેક ઉત્તમ શક્યતાઓને ઝીણવટથી ઓળખી. સરકારી નોકરીમાં બોસ અને અધિકારીઓ તમારા કામથી સંતુષ્ટ રહ્યા. પ્રેમ જીવનમાં પરિવારમાં આનંદનું વાતાવરણ રહ્યા અને તમે તમારા લવ પાર્ટનર સાથે આનંદપૂર્વક સમય વિતાવ્યો. સ્વાસ્થ્યમાં વર્તમાન હવામાનને કારણે સાવચેતી રાખવી જરૂરી બની. આ યાદીમાં મિત્રો પાંચમી જે ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ માટે આજનો દિવસ ખૂબ મહત્વનો છે. ગ્રહોની સકારાત્મક સ્થિતિ તમારા નાણાં સંબંધિત પ્રવૃત્તિઓમાં સુધારો લાવશે અને મહેનત અને પ્રયત્નોનું સાર્થક પરિણામ મળશે. ખાસ કરીને રાજનીતિ સાથે સંકળાયેલા લોકો માટે ખાસ પ્રાપ્તિઓની આશા છે. પરંતુ વધારાની જવાબદારીઓના કારણે થાક લાગશે, તેથી તમારા કાર્યનું બોજ અન્ય લોકો સાથે વહેંચવું વધુ સારું રહેશે. ઉપરાંત, જો તમે દેખાડો કરશો તો વિચારીને નહીં કરેલા ખર્ચો પણ નબળાઈ રૂપ બની શકે છે. આવા ખર્ચથી લોકોને ઈર્ષ્યા થઈ શકે છે.
વ્યવસાય ક્ષેત્રે હાલની પ્રવૃત્તિઓમાં સુધારો થવાનો છે અને નવો કોન્ટ્રાક્ટ મળવાની સંભાવના છે. આયાત નિકાસ સંબંધિત વ્યવસાયમાં લાભદાયક સ્થિતિ રહેશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તાત્કાલિક કરો. સરકારી નોકરીમાં બેદરકારી ન રાખો. પ્રેમ સંબંધોમાં પતિ પત્ની વચ્ચે દલીલોથી નિકટતા વધશે અને મધુરતા અનુભવાશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કામની વચ્ચે આરામ લેતા રહો. હા મિત્રો, આ હતી કેટલીક નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ જેમ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહી છે અને તેમના ભાગ્યને સંપૂર્ણ સાથ મળશે. હા મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે આ 6 રાશિઓને તેમના જીવનમાં મોટી મોટી ખુશખબરીઓ મળશે, જેના કારણે આ 6 રાશિઓનું જીવન બદલાશે.